આજે સુરેન્દ્રનગર મુકામે સફાઈ મિત્ર સુરક્ષા શિબિરનું આયોજન મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું. આ શિબિરમાં આ વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા સાહેબ, પાર્ટી સંગઠનના પ્રમુખ હિતેન્દ્રસિંહ ઝાલા અને અન્ય મહાનુભાવોની હાજરીમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં સફાઈકર્મી, સફાઈ મિત્રોએ ઘણી બધી હાજરી સાથે વ્યવસ્થિત રીતે સુરેન્દ્રનગરને આવનારા સમયની અંદર વધારે સુંદર બનાવવા માટે શપથ લીધા અને આવનારા સમયની અંદર આપણા સુરેન્દ્રનગરના કમિશનર શ્રી એમની પણ સારી મહેનતના કારણે સુરેન્દ્રનગર સ્વચ્છ સુંદર બને એની કાળજી રાખીને મહાનગરપાલિકાનું આયોજન કરવાનું છે. ત્યારે મને આનંદ થાય છે કે આ કાર્યક્રમ દ્વારા સુરેન્દ્રનગરને આવનારા સમયમાં વધારે વધારે સ્વચ્છ અને સુંદર બને એની સૌએ કાળજી રાખી. આશરે લગભગ 5 કરોડ ઉપરના વિકાસના કામોનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.